ગોપાલ ઇટાલિયા ઉપર બિલકુલ રહેમ ન કરતા, ગોપાલ ઇટાલિયા પર દયા ન ખાતા, પણ તમારા પોતાના ઉપર, પોતાના બાળકો ઉપર, પોતાની માલ મિલકત ઉપર, અધિકારો ઉપર તો થોડીક દયા ખાજો કે આવી હાલતમાં નથી જીવવાનું, આનાથી ઘણું સારું જીવી શકાય એમ છે.
ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકવામાં આવ્યું. આપના ધારાસભ્ય કે જેઓ જામનગર પહોંચ્યા હતા, એક બેઠકમાં તેઓ પહોંચ્યા અને ત્યારે તેમની ઉપર જૂતું ફેંકવામાં આવ્યું. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ગોપાલ ઇટાલિયાના કે જેઓ એક સંબોધન કરી રહ્યા છે. જામનગર તેઓ પહોંચ્યા હતા, બેઠક યોજાઈ રહી હતી, અન્ય લોકો પણ તેમની સાથે હતા, પરંતુ અચાનક જ ભીડમાંથી એક માણસ આવે છે અને ગોપાલ ઇટાલિયા ઉપર અચાનક જ જૂતું ફેંકી દે છે. ત્યારબાદ એકાએક જ સભામાં હંગામો પણ મચ્યો. હાલ આ દ્રશ્યો જામનગરના સામે આવ્યા છે કે જ્યાં ગુજરાત જોડોને લઈને એક મુહિમ આપ દ્વારા ચલાવવામાં આવી રહી છે, પરંતુ તેને લઈને અલગ અલગ જગ્યાએ બેઠક કરાઈ રહી છે. જાહેર સભા હતી, જામનગરમાં યોજાઈ રહી હતી. જામનગરના લોકોને ગોપાલ ઇટાલિયા સંબોધન કરતા હતા, પોતાની વાત એ લોકો સુધી પહોંચાડી રહ્યા હતા, પરંતુ ત્યારે જ તેમના ચહેરા ઉપર એક સણસણતું જૂતું ફેંકવામાં આવ્યું છે, જેને લઈ
આ ગોપાલ ઇટાલિયાને જાહેર સભાની અંદર આ ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકનારને સો સો તોપની સલામ છે. હું એને સલ્યુટ કરું છું. વાહ મરદ વાહ. આવા સનાતન હિન્દુ ધર્મ વિરોધી આવા ગોપાલ ઇટાલિયા જેવા લોકોને, આવા અર્બન નક્સલી વિચાર ધરાવનારા ગોપાલ ઇટાલિયા જેવા લોકોને, આવા વામપંથી વિચાર ધરાવનારા ગોપાલ ઇટાલિયા જેવા લોકોનું સ્વાગત આવી રીતે જૂતું ફેંકીને જ કરવું જોઈએ. હું એ મિત્ર જે પણ કોઈ હોય, જે પણ કોઈ પણ પાર્ટીનો હોય, હું એ મિત્રને સલામ કરું છું, એને અભિનંદન આપું છું. કારણ કે આ એ જ ગોપાલ ઇટાલિયા છે કે જેને અગાઉ આ રાજ્યના ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા ઉપર આવી જ રીતે જૂતું ફેંક્યું હતું. ત્યારે આ ગોપાલ ઇટાલિયા અને એના પાગ્યાઓ એને ક્રાંતિકારીનો દીકરો સમજતા હતા અને આની આ વાત ફરી રિપીટ થઈ છે. વારા પછી વારો, મેં પછી ગારો. આજે આ જે ઘટના બની છે એ ઘટનાને તો હું અભિનંદન આપું છું, કારણ કે જે સમયે આ ગોપાલ ઇટાલિયાએ આ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા ઉપર જૂતું ફેંકીને એક ટીવી ઇન્ટરવ્યુમાં એને પૂછવામાં આવ્યું કે તને કોઈ અફસોસ છે, ત્યારે આ ગોપાલ ઇટાલિયાએ હસતા હસતા કીધું હતું કે એવી કોઈ વાતનો અફસોસ નથી. આજે આ જ ઘટના ગોપાલ ઇટાલિયા તારી સાથે બની છે. એટલે આ પ્રકૃતિનો નિયમ છે કે જે ઘટના તમે બીજા સાથે ઘટી છે એ ઘટના તમારી સાથે આવનારા ભવિષ્યમાં ઘટશે અને આજે આ ઘટના તારી સાથે ઘટી છે. હું બહુ ખુશ છું, મને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે, કારણ કે તારી જેવા લોકોનું સ્વાગત આવી રીતે જૂતા ફેંકીને જ થવું જોઈએ. હજી તો આ માણસે તને જૂતું માર્યું છે, આવનારા સમયમાં આ ગુજરાતની જનતા તને હરેક ગામે ગામે તને જૂતા મારશે, કારણ કે તારી વિચારધારા એવી છે. તું એટલો હલકી પ્રકારનો, એટલો નીચલી કક્ષાનો માણસ છો કે આ તો ખાલી જૂતું માર્યું છે, પણ તારી જેવા લોકોને તો ગળાની અંદર આવા જૂતાઓનો હાર પહેરાવીને તારું મોઢું કાળું કરીને ગધેડા ઉપર ફેરવીને આખા ગામમાં સર્કસ કાઢજે ને તોય તારા ઉપર જે તે સનાતન હિન્દુ ધર્મ વિરોધી જે ભાષણબાજી કરી છે, સનાતન હિન્દુ ધર્મને જે ગાળો આપી છે, તને આ બધું કરીએ ને તોય તારા ઉપર જે દાજ છે ને એ દાજ જાય એમ નથી, કારણ કે તું એટલો નીચ કક્ષાનો માણસ છો. અને તારી સાથે આ જે થયું એ એકદમ બરાબર થયું છે. એ જૂતું મારવા વાળા ભાઈને હું અમિત આહિર જાહેરમાં સમર્થન આપું છું.